એ બટા શું લાવ્યો?
બાપા હું લાયા?
કેક.
તે બાપા મારો જન્મ દિવસ છે નહીં તો આ કેક શું કામ લાવ્યા તમે?
બટા તારો નહીં પણ ભૂરિયાનો જન્મ દિવસ છે.
તે બાપા તેમ ભૂરિયા રૂલો કેક લાયા, તમને નથી ખબર એ ભૂરિયા આપણા પર કેમ કર્યું તે? આ લાવો કેક.
એ ગમે એમ તો તારો માખ્યો ભાઈ છે, એના હારે દુશ્મની ન રખાય. આ સાની મહિનાનો તૈયાર થા, ત્યાં જવું છે.
આ મારા બાપા મને બુદ્ધિ જ નથી, મારો દુશ્મન છે ને એના હાટુ કેક લાયા. હું હિંતેર બનાવવાનો થયો તો મારા હાટુ કોઈ દી ન લાયા. આ ઘરના છોકરા ઘંટ્યું સાટે અને આ પાડોશીને આટો.
હા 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 હા, મારા કુટુંબમાં કાકા નહીં, મોહાળમાં મામા નહીં અને બાઈકમાં ભમરો તે હાહર્યું નથી. આજ મારો બર્થડે છે, મારો વિશ કોણ કરશે? આજ ગામમાં એક છે
કા દાદા, કેમ આજ ઉપાધિમાં બેઠા હો?
ઉપાધિમાં જ હોય ને દીકરા, આજ મારો બર્થડે છે, હવે મને વિશ કોણ કરશે?
હા હે દાદા, તમારી હિંતેર વર્ષની ઉંમર થઈ ત્યાં ગામમાં કોઈ તમારો સારો ભાઈબંધ નથી? તમારો માસીયો ભાઈ તો છે.
માસ્યો ભાઈ છે, પણ એને હારે બોલે વ્યવહાર નથી.
પણ દાદા દાદા હું તમને કહેતો હતો, આખા ગામમાં બાવરા વાવીને મૂકી દીધા છે અને મને વીસ નો કરે, મને વીસ નો કરે, કોઈ નો કરે આમાં.
તું મૂંગો મર, જા તારું કામ કર. મારે આજ છે ને મારો બર્થડે છે, નકર તારા માથે હાથ ઉપડી જશે.
આ તે હારું બર્થડે છે, હિંતેર હિંતેર વરે બર્થડે ઉજવવા છે.
તને કઈ વાંધો છે?
મારું બેટું હાસુ કે ને એટલે અત્યારે કોઈ નથી સારું લાગતું.
બાપા હજી હું કહું છું આ બધું ભૂરિયા રવા દ્યો ને, હાલો પાછા વ્યાજ આવી.
આ સાની માનીનો હાલ સાનો માનો, મારે શું કરવાનું છે ને એ તારે જોવાનું નથી. ઉઘાડ ખડકી
એ કપાતર ક્યાંય ગયો? એ આમ જાતો ખડકીએ કોણ આવ્યું છે?
એટલે ભાઈ હા તો રે આવું છું.
બાપા કોઈ નથી આવતું, હાલો ઘીરે હાલ્યા જ આવી.
ઘડીક ઊભો રે ને.
કા શું કામ છે?
તારું કાંઈ કામ નથી, સમસામ સાઈડમાં રે, અમાર ઘર કામ છે. હાલો બાપા.
મારા બેટા, મારા માસ્યો ને મારા મહા કેમ મારા ઘેરે આજ ભૂલા પીડ્યા?
ભુરિયા, તારે હારું શું લાવ્યો છો?
હે
હા,
એ દુલારામ, અહીંયા આય તો.
કા દાદા?
અલે આ ખોલ તો, શું છે આમાં?
આમ સાની માની નો હટકીનો ઊભી નો રહે ને. મેં મારા બાપો નથી લાવ્યો બમ, એમાં છે કેક. મારા બાપાનું તો મેં વાગ્યું તું, પણ મારો બાપો મારું માને તો ને.
વાહ મહા વાહ, મારા હાટુ કેક લાયા. જોયું કપાતર, જોયું? આ પોતાના ઈ પોતાના.
હા દાદા, એ વાત થાય છે. આ હાલો દાદા, એક વાત કહું.
ક્યાં આવું હો મહા?
આ હાલો દાદા, મને તો કંઈક ડાયરમાં કારું હોય ને એવું લાગે છે.
હા,
આ એના છોકરાનો બર્થડે નો વિશ કરે અને તમારી હાટું કેક લાયો.
વાહ કપાતર વાહ, તને આવું જ હુજે છે. આ મારા કોક હગા આયા નથી કે તને અવરું હુજ્યું નથી, એ તારે આ બધું હડપ કરવું છે એટલે ને.
દાદા, મારે તમારું કાંઈ નથી લેવું, પણ મને તમારી ઉપાધિ થાય છે.
તું એવી ખોટી ઉપાધિ કરીમાં, હું જે સિંધુ ને એ કામ કર્યા રાખ. આજ મારો બર્થડે છે, વધારે ડૂટી ડાયો કાંઈ થતો નહીં.
ઓ હાલો
હે
જોયું બાપા, તમે આવું લાયા ને તો ઓલો સમસો એની સાયું ભરે. જોવો
સાની માનીનો મૂંગીનો રે, તું ક્યાંય સંબંધ નહીં હારો રહેવા દે.
વાહ મહા વાહ, તમને મારો બર્થડે આજ દી લગન યાદ હતો?
ભુરિયા, તારો જન્મ દિવસ હું કોઈ દી ભૂલું?
કા ભૈયા? જો ભૈયા, તું ગમે એટલી હવા કરતો તો તાર બાપો વરી ગયો વાંકો. એ કપાતર હામું શું જોવે? બાકર લેતો આય જા. મારા મહાને પેલું બેટકું મારે દેવું જોઈએ.
દાદા, પેલું બેટકું હું નહીં,
હા, તું નહીં, મારા મહા આયા છે, જા.
મારો બેટો કામ બધું હું ઢળું અને પેલું બેટકું કે મારે મહાન દેવું હે. તું રે.
એ કપાતર લાઈને બાકસ. મારા મહાને આમ જો ને, એ મોઢું લીલું પીળું થાય છે કેક ખાવા હાટું પેલું બેટકું દેવું છે.
હાલો દાદા.
બાપા, હું આને કેક કાપવા નહીં દઉં. હમણે આ કપાતર મને કાનમાં હું કહેતો હતી તમને ખબર છે?
એ તું મૂંગીનો રે, જે તે કહેતો એ ભલે.
હું આને હાથ તો કેક તો કાપવા જ નહીં દઉં. જુઓ તમે, આનો કેક ને હું ભાંગી નાખવાનો છું.
એ ભુરિયા, તું ગાયો ઘા કાંઈ પેલા નહીં આવવા દઉં.
એ હો મહા હો,
એ ભુરિયા, ઉતાર રાખજે.
એ હો મહા હો. એ જેઠી નો બેસ ને, બાપ દીકરાની કેવી બગડાટી બોલાવરાઈ.
વાહ ભાઈ વાહ.
એ વાહ ભાઈ ન કરું હવે, કાયો કા ખડકાય.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you Bhura Dada, happy birthday to you.
તે ટોર્યું ટોર્યું happy birthday Bhura Dada.
કાપો. એટલે ભુરિયા, પેલું બટકું તું મારા બાપાને દેવાનું કહેતો હતો ને, તું કેમ ગળસી ગયો પેલા?
એ ભુરિયા, આ મજાક કેવી મોઘી પડી.
ભુરિયા, પેલા તો સમજો, હું મારા બાપાનો આઈડિયો નો સમજ્યો અને મેને એવું થયું કે આ ભુરિયા હાટું કેક કા લીધી, પણ વાહ બાપા વાહ, તમે હાટું વારી લીધું હો. આમ તો ભુરિયા, હવે આમ જો મજાક કરી હોય ને દોસડા તો આવજે તમ તારે, મારા બાપા છે મારી હારી. આમ જો, હાલો બાપા હાલો.
ક્યાં ક્યાં ગરી
કહેતો તો હું, દાદા, ડાયરમાં કઈ કારું છે તાકે તું મારું બધું લેવા કરે, મારા હગા આવે એ તને ગમતું નથી, આ જાવ લઈ લ્યો.
દીકરા ઈ છે, હવે મને થોડી ખબર હોય આ કેકમાં ઈ છે ફળાઈ ગયો.
પેલા કારું નો સમજ્યા, પછી મોઢું કારું કર્યું ને. તમે તો મરશો પણ ક્યારેક મને મારશો.
મોઢું ધોઈ લે.